નમસ્કાર મિત્રો મિત્રો હું છું પિનલગીરી ગોસ્વામી, Pinal's Corner YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ચૌદમી ફેબ્રુઆરી છે, તો આજની વિડીયોમાં વાત કરીશું ચૌદ ફેબ્રુઆરીથી લઈને ત્રેવીસ ફેબ્રુઆરી સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, આવનારા દિવસોમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની શક્યતા કેટલી, સાયક્લોનિક સિસ્ટમની શક્યતા કેટલી, ઠંડીનું પ્રમાણ કેટલું રહેશે, તાપમાનનો પારો કેટલા અંશ સુધી જઈ શકે છે, ઉપરાંત ગરમીનું પ્રમાણ કેટલું રહેશે, ભેજનું પ્રમાણ કેટલું રહેશે અને પવનનું પ્રમાણ કેટલું રહેશે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપવાના છે. મિત્રો, શરૂઆત કરીએ તો સિસ્ટમથી. અત્યારે ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતો, તે હવે ચાલ્યું ગયું છે. તારીખ ચૌદ, પંદર અને સોળ તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની જે અસર છે તે થોડી ઓછી થઈ જશે. ત્યારબાદ મિત્રો, આગામી તારીખ સત્તરથી લઈને ત્રેવીસ તારીખમાં ફરીથી એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જે અનેક ભાગોમાં બરફ વર્ષા પણ આપી શકે તેવી શક્યતા છે. ઉપરાંત મિત્રો, મધ્ય ગુજરાત તરફ એક નબળી સાયક્લોનિક સિસ્ટમ સર્જાય છે, પરંતુ તેની ઝાઝી અસર જોવા નહીં મળે. પરંતુ આ સિસ્ટમના કારણે ગુજરાતના અનેક વિસ્તારમાં હજુ પણ વાદળછાયું વાતાવરણ જોવા મળે તેવી શક્યતા છે, પરંતુ વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. જો કોઈ જગ્યાએ ભેજનું પ્રમાણ વધુ જણાય અને જે તે વિસ્તારમાં ઘાટા વાદળો સર્જાય તો તે તે વિસ્તારમાં છાંટાછૂટી થઈ શકે તેવી શક્યતા છે. હવે મિત્રો, તારીખ પ્રમાણે સ્ક્રોલિંગ ડાઉનના માધ્યમથી સમજાવીશું કે આવનારા દિવસોમાં વરસાદની શક્યતા ગુજરાત માટે કેટલી છે. અત્યારે પવન સાથે એક ઠંડીનો માહોલ પણ સર્જાયો છે. લઘુત્તમ તાપમાન વીસ ડિગ્રી કરતાં પણ નીચે નોંધાઈ ગયું છે. એટલે મિત્રો, અત્યારે એક ગરમીનો માહોલ પણ સર્જાઈ ગયો છે. જે લઘુત્તમ તાપમાન છે વીસ ડિગ્રી કરતાં નીચે છે અને મહત્તમ તાપમાન તેત્રીસ ચોત્રીસ ડિગ્રી કરતાં પણ ઉપર જઈ શકે છે. પવનની વાત કરીએ તો પાંચથી લઈને પંદર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે હજુ પણ પવન ફૂંકાઈ શકે છે. એટલે પવનનું પ્રમાણ આગામી અડતાલીસ કલાક સુધી ગુજરાતમાં વધુ રહેવાનું છે. હવે મિત્રો, જોઈ શકો છો કે તારીખ સત્તર, અઢાર અને ઓગણીસ તારીખની આસપાસ એક મજબૂત વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થાય, જેના ભાગરૂપે થઈને ઉત્તર ભારતના અનેક વિસ્તારમાં બરફવર્ષા અને વરસાદ થઈ શકે છે. ઉપરાંત ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં આંશિક વાદળોનો રાઉન્ડ છવાઈ જશે, જેમાં અપર ક્લાઉડની સંખ્યા વધારે હશે, એટલે ઊંચાઈવાળા વાદળોનું પ્રમાણ વધારે જોવા મળી શકે છે. પાકિસ્તાન તરફ પણ આવનારા દિવસોમાં એક નબળી સાયક્લોનિક સિસ્ટમ સર્જાઈ શકે છે, જેના ભાગરૂપે થઈને ગુજરાત અને રાજસ્થાનના અનેક ભાગોમાં વાતાવરણમાં પલટો આવે તેવી શક્યતા છે. એટલે મિત્રો, આવનારી તારીખ અઢાર, ઓગણીસ, વીસ, એકવીસની આસપાસ ફરીથી ગુજરાતના વાતાવરણમાં પલટો આવશે. અરબી સમુદ્રમાં પણ આવનારા દિવસોમાં સાયક્લોનિક સિસ્ટમનું જોર યથાવત રહેશે. બંગાળની ખાડીમાં પણ સાયક્લોનિક સિસ્ટમો બની શકે છે. એટલે મિત્રો, ચારે તરફથી એક વાતાવરણ કહી શકાય કે વાદળછાયું જોવા મળી શકે છે. અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ જે સક્રિય થાય તેની અસર છેક આપણને બાવીસ ત્રેવીસ સુધી જોવા મળી શકે છે, જેમાં ઉત્તર ભારત અને પૂર્વ ભારતના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. ગુજરાતમાં કોઈ ભારે વરસાદ કે સાર્વત્રિક વરસાદની શક્યતા ખૂબ જ ઓછી છે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં ઘાટા વાદળો અને છાંટાછૂટી થઈ શકે છે. તેમાં ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતના કોઈ કોઈ વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ વધારે જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના પણ કોઈ કોઈ ભાગોમાં વાદળછાયું વાતાવરણ અને મધ્ય ગુજરાતના દક્ષિણી પટ્ટામાં પણ એક વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. ઓવરઓલ મિત્રો, હવે ગરમીનું પ્રમાણ વધારે જણાશે, ઠંડી ધીમે ધીમે ઓછી થવાના પણ ચાન્સીસ છે અને આવનારા દિવસોમાં ગરમીનો પારો પાંત્રીસ ડિગ્રીથી વધુ થાય અને આગામી ઉનાળામાં કહી શકાય કે ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પણ વટાવી જાય તેવી પણ શક્યતા છે. એટલે મિત્રો, અત્યારે જ્યારે ગ્લોબલ વોર્મિંગની પણ અસર જોવા મળી રહી છે ત્યારે વાતાવરણમાં ઘણા બધા ફેરફારો થતા હોય છે. ધુમ્મસ અને ઝાકળ વર્ષાની વાત કરીએ તો ગુજરાતના અનેક વિસ્તારમાં હજુ પણ સામાન્ય ધુમ્મસનું પ્રમાણ જોવા મળ્યું છે, પરંતુ આગામી દિવસોમાં ધુમ્મસ અને ઝાકળ વર્ષાનું પ્રમાણ પણ ખૂબ જ ઓછું થઈ જશે. હવે મિત્રો, પ્રદૂષણની વાત કરીએ તો પ્રદૂષણનું પ્રમાણ આવતા આવતા ચોવીસ કલાકમાં વધારે જણાશે, જેમાં એર ક્વોલિટી ઇન્ડેક્સ એકસો ને દસથી વધારે રહી શકે છે. એટલે હવા પ્રદૂષિત થાય, હવામાં જે ધૂળના રજકણો છે તે પણ વધારે જોવા મળી શકે છે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.